નસવાડીમાં તસ્કરોની દિવાળી, નિવૃત્ત કર્મચારીના ઘરે આઠ લાખથી વધુની તસ્કરી. શિવનગરમાં મકાનના તાળા તોડી રોકડ સહિત ઘરેણાં ચોરાયા. નસવાડીના ભરચક શિવનગર વિસ્તારમાં રાત્રિના સમયે સરકારી નિવૃત્ત કર્મચારીના ઘરને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રકમ સહિત સોનાના ઘરેણાં ચોરી જતા દિવાળી પહેલા તસ્કરોએ દિવાળી કરી નાખતા વિસ્તારના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. શિવનગર ભરચક વિસ્તારમાં રાત્રે નિવૃત્ત સરકારી કર્મચારીના બંધ મકાનના તાળા તોડી ઘરફોડ ચોરી કરી તસ્કરો રોકડ રકમ સહિત સોનાના દાગીના લઈ ફરાર થયા હતા. નિવૃત્ત કર્મચારી રમેશ મોહન રાઠવા તેમના ગામ બિલગામ ગામે ખેતીના કામથી પતિ પત્ની ઘરબંધ કરી ગયા હતા. પાડોશી ઘરના લોક તૂટવાની જાણ કરતા નસવાડી તેમના ઘરે આવી જોતા ઘરની તિજોરીઓનો સામાન ઘરમાં વેરવિખેર પડ્યો હતો. નિવૃત્ત કર્મચારીએ સોનાના ઘરેણાં પણ એવી જગ્યાએ મૂક્યા હતા કે એકદમ ખ્યાલ ના આવે, છતાંય તસ્કરો પણ આખું ઘર વેરવિખેર કર્યું. આખરે સોનાના દાગીના સાથે રોકડ રકમ હતી. આમ રૂપિયા આઠ લાખથી વધુની ચોરી થઈ છે. રમેશભાઈએ ફરિયાદ લખાવી છે. પોલીસ તસ્કરોને પકડી જલ્દી વસ્તુ અપાવે તેવી માંગ કરી છે.
સાંજના અમે ગામડે ગયા હતા અને મંગળવારે રાત્રે મારા ઘરમાં ચોરી થયેલું જાણવા મળેલ છે અને આશરે આઠ લાખ જેટલું સોનું ગયેલ છે. અને એ બાબતે મેં પોલીસ પ્રશાસનમાં ફરિયાદ આપેલ છે અને પીઆઈને આ બધા લોકો આવીને પંચાસ કરીને એની કાયદેસરની કાર્યવાહી કરી છે. તો મને મારે જે કંઈક સોના કે રોકડ રકમ ગયેલી હોય એ પરત મળે એ માટે પ્રશાસન કાર્યવાહી કરવા વિનંતી છે. આ વિસ્તાર એકદમ ભરચક આવેલો છે અને ત્યાં પોલીસ પેટ્રોલિંગની બી ખાસ જરૂરિયાત છે. અને આજે કે મારી મહેનતનું મેં ભેગું કર્યું હતું.
બોલો બોલો, કંઈ નહીં, હિંમત રાખો, હિંમત રાખો, હિંમત રાખો.
બીજા કોઈને આવું નુકસાન ના થાય એના માટે પોલીસ પ્રશાસને આની વ્યવસ્થા કરવા વિનંતી.